તારંગા હિલ અંબાજી આબુરોડ નવી મોટી રેલવે લાઈન પ્રોજેકટ પુરવણી એવોર્ડ ના ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લામાં અમલીકરણ, નિભાવ, વ્યવસ્થાપન અને સંચાલનના જાહેર હેતુ માટે આ સાથેની અનુસૂચિમાં દર્શાવેલા મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ટીંબા, વાવ ગામમાં આવેલી અને તાજેતરમાં જ હદખૂંટ મારી નક્કી કરેલી રેલવે અધિનિયમ એક હજાર નવસો ઓગણએંસી એક હજાર નવસો ઓગણએંસીના અધિનિયમ નં બે ચાર હેઠળ ભારત સરકારશ્રીના તા બે સાત એક એક બે શૂન્ય બે ચારના અસાધારણ રાજપત્ર ભાગ નં. બે ખંડ ત્રણના પેટા ખંડ બેમાં ઉક્ત અધિનિયમની કલમ બે શૂન્ય ઈ એક હેઠળ ભારત સરકારશ્રીના રેલવે મંત્રાલય ઉત્તર પશ્ચિમ રેલવે, જયપુરના પ્રસિદ્ધ થયેલ નીચે જણાવેલ આખરી જાહેરનામા અનુસાર સંપાદિત થયેલ જમીનો તમામ બોજાઓથી મુક્ત સંપૂર્ણપણે કેન્દ્ર સરકારને પ્રાપ્ત થયેલ છે. આથી ઉક્ત અનુસૂચિમાં જણાવેલ જમીનમાં હિતધરાવતી તમામ વ્યક્તિઓએ આ જાહેર નોટિસથી નીચે મુજબ જણાવેલ તારીખે સક્ષમ સત્તાધિકારી જમીન સંપાદન અને પ્રાંત અધિકારી ખેરાલુ ત્રીજો માળ, તાલુકા સેવા સદન, ખેરાલુ ગુજરાતનાઓને જે તે તારીખે અને સમયે સંબંધિત જમીનમાંના તેમના હિતનો પ્રકાર, તે માટેના વળતર અંગેના હકદાવાની વિગત તથા વળતરની રકમની વહેંચણી અંગે કોઈ રજૂઆત હોય તો તે જણાવવા માટે જાતે કે યોગ્ય રીતે અધિકૃત કરેલા તેમના એજન્ટ વકીલ મારફતે હાજર થઈ આધાર પુરાવા સાથે લેખિત મૌખિક રજૂઆત કરવા જણાવવામાં આવે છે. તાલુકો સતલાસણા, ગામ ટીંબા અને વાવ. સુનાવણીની તારીખ અને સમય તા દસ બાર બે ચાર, સમય સવારે અગિયાર કલાકથી બે કલાક સુધી. વધુમાં જણાવવામાં આવે છે કે ઉપરોક્ત જાહેરનામામાં દર્શાવેલ જમીનો કે તેના કોઈ ભાગ ઉપર સહમાલિક, પેટા માલિક, ગીરો રાખનાર કે ગણોતિયા તરીકે અથવા અન્યથા કોઈ ડક કે ડિત ધરાવતી વ્યક્તિ આવા હિતનો પ્રકાર નિર્દેશ કરતું નિવેદન આધાર પુરાવા સાથે નીચે સહી કરનાર સક્ષમ સત્તાધિકારી જમીન સંપાદન અને પ્રાંત અધિકારી ખેરાલુને ઉપર જણાવેલ ગામવાર સુનાવણીની તારીખે રજૂ કરશે તો તે નિવેદન સદરહુ સંપાદિત થતી જમીનના વળતરની વહેંચણી અંગે વિચારણામાં લેવામાં આવશે. તમામ હિતધારક ઇસમોએ તેમના સંબંધિત પત્ર વ્યવહારના સંપૂર્ણ સરનામા ઉપરોક્ત રૂબરૂ સુનાવણીની તારીખે નીચે સહી કરનાર સક્ષમ સત્તાધિકારીને તેમની સાથે સદરહુ બાબતે આ કચેરી દ્વારા હવે પછી અસરકારક પત્રવ્યવહાર કરવાના કામે પૂરા પાડવા માટે આથી જણાવવામાં આવે છે.